જિલ્લાના અધિકારી તેમજ પદાધિકારીઓ દ્વારા બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને પુષ્પ આપી આવકારી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. પંચમહાલ જિલ્લામાં આજથી શરૂ થનાર ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને જિલ્લાના અધિકારી પદાધિકારી દ્વારા પુષ્પ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા ગોલ્લામાં આવેલ જીવીએસ હાઈસ્કૂલ ખાતે, જિલ્લા કલેક્ટર આશિષ કુમાર ગોધરાની સેન્ટ આર્નોલ્ડ સ્કૂલ ખાતે, લોકસભા સાંસદ રાજપાલસિંહ જાદવ કાલોલ તાલુકાના વેજલપુરમાં આવેલ કે.કે. હાઈસ્કૂલ ખાતે, જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી ગોધરાની એમ.એમ. મહેતા હાઈસ્કૂલ ખાતે અને જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન ગોધરા તાલુકાની કે.જી. પરમાર હાઈસ્કૂલ, સાંકલી ખાતે બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને પુષ્પ ફૂલ આપી આવકારી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા તેમ પંચમહાલ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા જણાવ્યું. બ્યુરો રિપોર્ટ, જુબેરભાઈ પિંજિયા, ગોધરા.
આજરોજ એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, જે અનુસંધાને દરેક સેન્ટર ઉપર પહેલું પેપર હોય, વાલીઓ પોતાના બાળકોને સાથે મૂકવા આવેલા છે. અમે પણ એમ.એમ. મહેતા હાઈસ્કૂલ ખાતે બાળકો જે પરીક્ષા આપવા આવી રહ્યા છે તેમને હું ફૂલ અને મીઠાઈ, ગળું મોઢું કરાવીને સ્વાગત કરેલું છે અને તમામ બાળકો જે પરીક્ષા 10માની અને 12માની આપી રહ્યા છે, તમામ ખૂબ સફળતા મેળવે અને ખૂબ સારી રીતના ઉત્તીર્ણ થાય, સારા વાતાવરણમાં પરીક્ષા આપે એવી તમામને શુભેચ્છાઓ.